હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ સાત, વિષય ગુજરાતી, એકમ છ, અવિરામ યુદ્ધ, તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું. એમાં શરૂઆતમાં પ્રશ્ન એક જે આપેલો છે તેનો જવાબ આપણે આ રીતે લખવાનો રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન બે, ઉદાહરણ મુજબ શબ્દો પાઠ્યપુસ્તકમાંથી શોધીને લખો, તેનો જવાબ આપણે આ રીતે લખીશું. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, સમાન અર્થવાળા શબ્દોની જોડ નીચે લીટી દોરો, તેમાં આપણે આ રીતે કરીશું. ત્યાર પછી પ્રશ્ન ચાર, આપેલ શબ્દના સરખા અર્થવાળા શબ્દો શોધીને લખો. કૌંસમાં શબ્દો આપેલા જ છે, એમાંથી જ આપણે જોઈ જોઈને શોધીને શબ્દો લખવાના છે આ રીતે, બરાબર? આ રીતે, ઓકે. ત્યાર પછી આ છે આપેલા શબ્દોવાળા વાક્યો પાઠમાંથી શોધીને લખો. કૌંસમાં શબ્દો આપેલા છે, એના વાક્યો પાઠમાં કઈ જગ્યાએ બનાવેલા છે, એટલે કે શબ્દોનો ઉપયોગ કર્યો છે, એ વાક્ય શોધીને આપણે અહીંયા લખવાના છે આ રીતે. પ્રશ્ન છ, આપેલ શબ્દો જૂથમાંથી જુદો પડતો શબ્દ સુધી ઉદાહરણ મુજબ એક વાક્ય બનાવવાનું છે. આપણે આ રીતે જે પણ શબ્દ જુદો પડતો હોય એ પહેલાં લખવાનો છે અને પછી એ શબ્દનો ઉપયોગ કરીને આપણે અહીંયા એક વાક્ય બનાવવાનું છે આ રીતે, બરાબર? પ્રશ્ન છનો જવાબ આ રીતે લખવાનો રહેશે. આ છે પ્રશ્ન ચાર અને પાંચનો જવાબ. ત્યાર પછી પ્રશ્ન સાત, આપેલા પ્રશ્નના જવાબ લખો. એમાં પહેલા, બીજો અને ત્રીજા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે આપણે. ત્યાર પછી પ્રશ્ન ચાર અને પાંચનો જવાબ આ રીતે લખીશું આપણે. ત્યાર પછી પ્રશ્ન દસ, આ રીતે આપણે જવાબ લખવાનો છે. આ સાથે આપણો આ વીડિયો પણ પૂર્ણ થાય છે અને ફ્રેન્ડ્સ, મારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Okay, good bye.